હાલ corona virus સમગ્ર દુનિયાને હચમચાવી રહ્યો છે, ત્યારે સુરતમાં યુવાઓની ટીમ દ્વારા રોગો સાથે લડત આપતા ઉકાળાનું વિતરણ શરૂ કરી corona સામે સજાગતા સાથે જાગૃતતાના કાર્યક્રમ પણ શરૂ થયા છે. રોગો સામે લડત આપવા માટે આપણા ત્યાં ઉકાળાનું વિતરણ કરાય છે, જેથી લોકોની રોગ પ્રતિકારક શક્તિ વધે. ત્યારે હાલમાં સમગ્ર દુનિયાને કોરોના વાયરસે ચપેટમાં લીધી છે. ચીનથી શરૂ થયેલા કોરોના વાયરસે ઇટલી, ઈરાન અને ભારત સહિતના દેશોમાં અનેકના જીવ લીધા છે. ત્યારે ભારતભરમાં અત્યાર સુધી બેના મોત નીપજવા પામે છે. સુરતમાં યુવા ગ્રુપ દ્વારા sarthana જકાતનાકા ખાતે લલિત ડોંડાની આગેવાનીમાં ઉકાળાનું વિતરણ કરાયું હતું.
લલિત ડોંડા. સુરતમાં sarthana જકાતનાકા પર આજે એક કાર્યક્રમ રાખેલો છે, ઉકાળાનો કાર્યક્રમ, જે ખૂબ જ મોટી સંખ્યાની અંદર ખૂબ જ મોટી સંખ્યાની અંદર મહિલાઓ પણ ઉપસ્થિત છે અને મહિલાઓ પણ ઉકાળાનો લાભ લઈ રહ્યા છે. તો ત્યારે સુરતમાં યુવા ટીમ કાર્તિકભાઈ નસીત, ઘનશ્યામભાઈ ગજેરા, વિજયભાઈ સોલંકીની આગેવાનીમાં, તમામની આગેવાનીમાં આજે કાર્યક્રમ રાખેલો છે ઉકાળાનો, જે લોકો મોટી સંખ્યાની અંદર આવી રહ્યા છે અને ઉકાળો પી રહ્યા છે. માનવ સેવા એ જ પ્રભુ સેવા છે. જય હિન્દ, જય ભારત.
માનવ સેવા તે જ પ્રભુ સેવાના મુખ્ય ઉદ્દેશ સાથે યુવા ગ્રુપ દ્વારા કરાયેલા ઉકાળા વિતરણનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. Azhar Qureshi, G twenty five.